આજે વર્લ્ડ મ્યુઝિક ડે છે અને અમે છીએ અત્યારે લંડનમાં અને આપણા ગુજરાતીની ચેનલ, એટલે એમાં gujarati જ ગાવું પડે ને. હા, અને અત્યારે વરસાદી માહોલની શરૂઆત થઈ રહી છે ત્યારે મેઘરાજાને વિનંતી કરતો આ એક અષાઢી મેઘનું ગીત. હે કાળી વાદળડી તુને વિનવે ને મે.
હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. વાગી ગયા છે સવારના મે બી 10, 9:30, 10 જેવું થઈ ગયું છે અને અમે લોકો જો બધા જ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. સવારનું રૂટીન બધું ક્યારનું કમ્પ્લીટ થઈ ગયું છે. બ્રેકફાસ્ટ થઈ ગયું કમ્પ્લીટ અને મહેમાને પણ નાસ્તો કરી લીધો છે અને લોકો જતા રહ્યા છે ઓલરેડી મંદિરે સત્સંગમાં. અને હું અને જાનવી ઘરે છીએ, તો જાનવીને મેં કીધું થોડીક વાર નીચે રમવા લઈ જાઉં, તો અહીંયા જો એના ફ્રેન્ડ્સ જોડે રમી રહી છે, બાજુવાળી છોકરો. અમે નીચે કપડાં સુકવવા હું ઉતરી, મેં કીધું કપડાં સુકવતી જાઉં અને પછી નીચે એક વોક કરવા લઈ જાઉં. ત્યાં છોકરો અહીંયા રમતી હતી તો કે મારે અહીંયા જ રમવું છે, તો એ હવે થોડીક વાર અહીંયા રમે છે. જો હે ને જાનુ, જાનુડા, જાનુ જો અહીંયા રમી રહી છે, તો મેં કીધું થોડીક વાર ભલે રમતી, પછી હવે થોડીક વાર પછી નીચે એક વોક કરી આવશું, કારણ કે વેધર બહુ જ મસ્ત છે, એકદમ બ્યુટીફુલ સની છે. તમને શું કહેવાય, બહુ અત્યારે સવારમાં જે ગરમી નહીં લાગે, બપોર વચ્ચે થોડીક વધારે લાગે, પણ અત્યારે ઓલ ઓવર ગુડ. જો થઈ ગઈ છે જીયાનાને સ્કૂલેથી લેવા માટે અને જાનવી જો ક્યાં ગઈ? જાનુ હા જલ્દી આજા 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 આજા. જાનુ છે ને જેવી સ્લાઈડ જોઈ ગઈ ને એવી ઉપર ચડી ગઈ સ્લાઈડમાં. તો જીયાના કમોન જીવ જીવ સીધી કર, એ ઊંધી કેમ કરે છે? એ કેમ તું ચાલ હવે ઘરે જાય આપણે, જલ્દી જલ્દી. બાઇસિકલ લઈને, ઓલા બાઇસિકલ લઈને કેમ ના આવી સ્કૂટર લઈને, કારણ કે હું હજી તૈયાર થઈ એકદમ ફૂલ ટાઈમ થઈ ગયો હતો નીકળવા માટે અને જાનવી રડી જાગી ગઈ, તો મેં કીધું હવે તો લઈ જ જવી પડશે. એકદમ એન ટાઈમે જાગી ત્યારે ફટાફટ રેડી કરી, પાછા એના નાટક હોય, આ નથી પહેરવું ઓલું નથી પહેરવું. મેં કીધું જલ્દી નીકળતું. એમાં ને એમાં અહીંયા પહોંચે ને તો પાર્કિંગ થઈ ગયું ફૂલ, છેક અંદર ને અંદર ગાડી મળી જઈએ ના હે ને. હા, એટલે પછી કાંઈ ઓલું કરો. અને અહીંયા જેવા અહીંયા પહોંચે ને તે અહીંયા પ્લે ગ્રાઉન્ડમાં, અહીંયા અંદર આ લોકો સ્કૂલમાં અંદર પ્લે ગ્રાઉન્ડ છે, ત્યાં સ્લાઇડ ને એવું બધું છે. તો જાનવી ચડી ગઈ સીધી સ્લાઇડમાં, પછી ઉપર ચડીને વેઇટ કરીને બેસી. જો જાનુ અહીંયા રમી. આ જો
શું કરે છે? આઈસ્ક્રીમ ખાવું.
આઈસ્ક્રીમ ખાવું. હા, સ્કૂલેથી આવીને કોઈ ઉપર જ નથી આવ્યા. અહીં અહીંયા ઘરમાં વહી જાય છે, ના પાડીને તોય વહી જાય છે ને. જાનુ હાલ અહીંયા, એ જાનુ એને ઘરમાં વસ્તુ લઈ આવી બધી, ઈ એના રમકડા.
તો જો વાગી ગયા છે 4:45 અને જીયાના જાને સ્કૂલેથી આવીને ઉપર આવ્યા જ નહોતા, નીચે નીચે એ લોકો રમતા હતા. તો ત્યાં આગળ એ લોકોએ થોડીક વાર રમ્યા અને આઈસ્ક્રીમ ને એવું બધું ખાધું. પછી ઉપર આવીને મેં જીયાનાને દહીં પૂરી બનાવી દીધી હતી, તો એ લંચ કરીને હવે શાંતિથી આરામ કરે છે. અને તમે સાંભળો, અમિતભાઈ પ્રેક્ટિસ કરી રહ્યા છે, તો એને થોડું થોડું મ્યુઝિક બહાર સંભળાઈ રહ્યું છે. તો મ્યુઝિક એન્જોય કરતાં કરતાં અહીંયા આગળ જો મેં ચા મૂકી દીધી છે એમના માટે મસ્ત કડક. અને અહીંયા ધાણા લાસ્ટ ટાઈમ જે વિજય વધારે ધાણા લઈ આવ્યા હતા ને, તો મેં કીધું ચટણી, ગ્રીન ચટણી બનાવીને ફ્રોઝન કરી દો. તો એના માટે મેં છે ને મિક્સર જારમાં લઈ લીધા છે ધાણા છે, પછી આ જે ફાફડી ગાંઠિયા આવે ને એ છે, ટમેટું, લીંબુ, શુગર, મીઠું, આદુ, મરચું બધું નાખી અને મેં કીધું ચટણી બનાવી દઉં, કારણ કે બહુ બધા ધાણા છે, ખોટા બગડી જાય, એની કરતાં ગ્રીન ચટણી કરીને ફ્રીઝરમાં મૂકી દઉં. અને બીજો ખીરું પડ્યું હતું, તો મેં કીધું હવે આજે જમવાનું શું બનાવવું એમ, ખાલી અમે લોકો છીએ, અમિતભાઈને અને ચોલાંજીની લોકો બહાર જવાના છે એમના કોઈ બીજા રિલેટિવને ત્યાં, તો ખીરું પડ્યું છે, તો મેં કીધું ઇડલી બનાવી નાખું. અને લાસ્ટ ટાઈમ જો મેં આ કોકોનટની ચટણી છે ને ફ્રીઝરમાં મૂકી દીધી હતી બનાવીને, કોકોનટ હતું એક્સ્ટ્રા એટલે, તો એ મેં ડિફ્રોસ્ટ કરવા માટે રાખી દીધી છે, એમાં ડિફ્રોસ્ટ થઈ જશે અને ગ્રીન ચટણી બનાવી દઉં. મને લાગે ચાય હમણાં રેડી થઈ ગઈ છે, તો આપણે ગાયક કલાકારને ચા આપી દઈએ એટલે થોડો કોટો બોટો ચડી જાય, બરાબર? આજે અમિતભાઈએ હમણાં જ મને જણાવ્યું કે આજે વર્લ્ડ મ્યુઝિક ડે છે. આપણને તો ખબર ન હોય, ગાયક કલાકાર હોય એને ખબર હોય, તો આપણે સાંભળીએ આજે થોડાક એમને.
सात सुरों का बहता दरिया, सात सुरों का बहता दरिया, तेरे नाम तेरे नाम, हर सुर में है गरे गा पगरे गर, सात सुरों का सारे गा मा प ध नि सा सा नि ध प म ग रे सा, सात सुरों का बहता दरिया, तेरे नाम तेरे नाम, हर सुर में है गर ग प गर गर साद, हर सुर में है रंग धनकता, तेरे नाम तेरे नाम तेरे नाम तेरे नाम।
આજે વર્લ્ડ મ્યુઝિક ડે છે અને અમે છીએ અત્યારે લંડનમાં અને આપણા ગુજરાતીની ચેનલ, એટલે એમાં gujarati જ ગાવું પડે. હા, અને અત્યારે વરસાદી માહોલની શરૂઆત થઈ રહી છે ત્યારે મેઘરાજાને વિનંતી કરતો આ એક અષાઢી મેઘનું ગીત. હે કાળી વાદળડી તુને વિનવે ને બે ઘડીક નાચી લેને રંગ મોરલા. કાળી વાદળડી તુને વિનવે ને બે ઘડીક નાચી લેને રંગ મોરલા. એ જાય છે મારી, હેજી જાય છે મારી સાહેલીનો સાથ રે, બે ઘડીક નાચી લેને રંગ મોરલા. હે કાળી વાદળડી તુને વિનવે રે બે ઘડીક નાચી લેને રંગ મોરલા. અને પછી કાનુડો શું કે, રંગ ભીની રાધાને લઈ બેઠી બાધા, હે રંગ ભીની રાધાને લઈ બેઠી બાધા, હેજી રંગ ભીની રાધાને લઈ બેઠી બાધા, મોરલિયું બંધ કર માધા, કિયે છે એમ રંગ ભીની રાધા. એ જ રંગ ભીની રાધાને લઈ બેઠી બાધા, રંગ ભીની રાધાને લઈ બેઠી બાધા, મોરલિયું બંધ કર માધા, કિયે છે એમ રંગ ભીની રાધા.
એ એક માખી હમણાં રૂમમાં ઘૂસી છે ને તેની પાછળ પડી ગઈ છે બે ક્યારની. અને જાનુ તો જો પેન્સિલ લઈ લીધી છે, એટલે આજે જો માખી ઘામાં ચડી ગઈ તો જાનુ રામ નામ સત્ય કરી.
માખી નો આવે ગામ આવે.
જોતો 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 જોતો
ઈ લાવ, આ કોક ને ધોકો મારી દે, લાય.
એક માખીની પાછળ પડી ગયા ક્યારના.
ક્યાં ગઈ માખી? જાનુ, માખી ક્યાં ગઈ? ક્યાં ગઈ?
તમે પૂછશો નહીં આજે ડિનરમાં શું છે?
શું છે ડિનરમાં?
Surprise, surprise.
What surprise?
It's a secret.
હું Mickey?
Idli.
I want to pick Peppa Pig.
Fish, fish. અહીંયા જો.
Push. Push the pig. Peppa Pig.
હું?
Do you want a Peppa Pig? Do you want a Peppa Pig?
નહીં, આ બીટરૂટ નથી, પેપા પિગ ઇડલી નહીં થાય આજે.
Then why did you say
જાનુ, ઈ પેન્સિલ લાવતો. વાગી જાય આંખમાં.
Why did you say ugly?
ઈડલી નો કહેવાય, ઈડલી કહેવાય. અને જરાક આમ ઊભી રહે એટલે હરખું દેખાય.
Why did you say
beetroot હોય ને તો પિંક કલરની પેપા પિગ ઇડલી થાય.
Fine.
આના તો જો જો કામ પણ તે ધક્કો હું કામ મારી દીધો એને? તને કઈ નડતું તું ત્યાં? ફૂલાણા છે.
એ
પાણી પી લો, પાણી પી લો. ચાલો હવે જો પ્લેટ થઈ ગઈ છે રેડી.
ઊભી જા.
આ છે મંદિરનો પ્રસાદ, મગનો હલવો છે, કોકોનટ ચટણી, તીખી ચટણી છે, ઇડલી. હા, જો આ ગ્રીન ચટણી તો ભૂલાઈ ગઈ. મેન માલ મેં હમણાં બનાવ્યો ને તો ધાણા પડ્યા હતા ને એની જો મેં ઓલી ગ્રીન ચટણીની હું તમને રેસીપી આપતી હતી ને, એ બનાવી છે. અને શું કે ઇડલી
બરોબર.
હોટ હોય તો જરાક ફૂંક મરાય અને બે પીસ કરી નાખાય જી ના.
હાફ કટ કરી નાખીએ એને. સોસ વાળો હાથ.
એવું છે. જાનવીને એ પણ અહીંયા ખાઈ રહી છે ઈડલી.
જાનુ, હજુ આ ઘડીક વાર ન્યા નો રહ્યા એમને.
તમે શું કરો છો? મને એમ કે તમારા રૂમમાં આવીને સૂઈ ગયા છો, એટલે હું તો જોવા આવી ત્યાં બધા પાછો પાછળ આવ્યા. ચાલો નીચે મૂકી દે, વાગી જાય, મૂકી દે નીચે.
So cool. Chef.
જાનું નથી કર્યું કારીગરી આપણે.
No.
કારીગરી નથી કરવી, મૂકી દે એમ કહું છું.
Cake.
શું મથો છો, થાય એમ છે કે?
જોઈ.
તો હવે ખોલી નાખો, ગમે એમ કરીને ભેગું જ કરવું પડશે ને.
I can make it. Wait, Daddy.